નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 30/6/2025, સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના કુટુંબની એકતા જાળવી રાખવાનો સંપૂર્ણ પ્રયાસ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ નિંદા નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં દૂધ નાખીને સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવી જગ્યાએ પૈસા ઇન્વેસ્ટ કરવા નહીં, રોકાણ કરવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર ધારણ કરવા જોઈએ, પણ સફેદ વસ્ત્ર સ્વચ્છ હોય એનું ધ્યાન ખાસ રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કર્મચારી સાથે વાદ વિવાદ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ એવી જગ્યા છે જ્યાં પાણી પીવાની વ્યવસ્થા નથી, ત્યાં પાણી પીવાની વ્યવસ્થા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં લોભ કરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે પોતાના અંગત કામોમાં યોગ્ય માણસની સલાહ લઈને પછી આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં ખોટી લાલચ કરવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાને નુકસાન થાય એવું કોઈ કામ કે એવું કોઈ આચરણ આપણે આજે કરવાનું નથી. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળા આજે પોતાની માતા અથવા માતા જેવી સ્ત્રીઓના આશીર્વાદ જરૂરથી લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી લાંબી યાત્રાઓ કરવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના સંતાનોના કામ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રાત્રે દૂધનું સેવન કરતા નહીં. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈ ગરીબ પરિવારને ચોખા દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીને પરેશાની થાય એવું કોઈ કામ કરતા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને જો શક્ય હોય, તમારી પાસે હોય તો એમાં ગંગાજળ 2 ચમચી જરૂરથી ઉમેરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વેરની ભાવના રાખવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પાંચ લવિંગ પોતાની સાથે રાખી ને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પાણીનો બગાડ બિલકુલ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના જીવન સાથીનું અપમાન નથી કરવાનું. શું નથી કરવાનું? મિત્રો, જીવનસાથી સિવાય ઘરમાં કોઈ પણ સ્ત્રી હોય અને એની ઉંમર માતા જેવી હોય તો એનું અપમાન બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.